અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં ગેસ ગળતરની ઘટના બની હતી. VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થયું હતું, જેના પગલે ઘાટા પીળા રંગનું આવરણ વાતાવરણમાં છવાયું હતું. ગેસ ગળતર થતાં કંપનીના કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ અંગેની જાણ ફાયર ફાઇટરોને થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગણતરીની મિનિટમાં જ પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનાની ગંભીરતા સમજી ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ તપાસમાં જોડાયું હતું. પ્રાથમિક તપાસમાં નાઇટ્રિક એસિડ ગેસ લીક થયો હોવાનું બહાર આવ્યું છે. આ બનાવમાં કોઈને ગેસની અસર થઈ ન હતી. ગેસ ગળતરની જાણ થતાં અંકલેશ્વર મામલતદાર કે એન રાજપૂત સહિતના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની પ્રાથમિક તપાસમાં કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રેશર વધી જતા ગાસ્કેટ ફાટી ગયું હતું, જેના પગલે weak nitric acid gas leak થયું હોવાનું સામે આવ્યું હતું. જોકે બનાવના ગણતરીના સમયમાં જ સમગ્ર પરિસ્થિતિ પર કાબૂ મેળવાયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. Report by Ketan Mehta, Ankleshwar.